હેડલાઇન્સથી. વડોદરાના ભાયલીમાં સાગીરા સાથે દુષ્કર્મ કેસમાં ક્રાઇમ બ્રાન્ચે 5 શખ્સોને ઝડપ્યા. 48 કલાકમાં આરોપીને પોલીસે ઝડપ્યા. નવરાત્રીના બીજા દિવસે સગીરા સાથે દુષ્કર્મની બની હતી ઘટના. યાત્રાધામ અંબાજી નજીક ત્રિશુલિયા ઘાટ પાસે લક્ઝરી બસ પલટી જતા સર્જાયો અકસ્માત. 6 લોકોના મૃત્યુ, 45થી વધુ લોકો ઇજાગ્રસ્ત. અંબાજીથી દર્શન કરી પરત ફરી રહેલા ખેડાના કઠલાલના શ્રદ્ધાળુઓને નડ્યો અકસ્માત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઘટના પર વ્યક્ત કર્યું દુઃખ. પીએમ મોદીના નેતૃત્વને 23 વર્ષ પૂર્ણ થતા રાજ્યભરમાં આજથી 15 ઓક્ટોબર સુધી વિકસિત સપ્તાહની ઉજવણી. વિધાનસભાના પોડિયમ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, મંત્રીઓ અને અધિકારીઓ ભારત વિકાસની લીધી પ્રતિજ્ઞા. સુરત ખાતે સીઆર પાટીલે બાળકોને સુપોષણ કીટ અર્પણ કરી કરી ઉજવણી. દિલ્હીના હૈદરાબાદ હાઉસમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને માલદીવ્સના રાષ્ટ્રપતિ મોહમ્મદ મુઇઝ્ઝુ વચ્ચે યોજાઈ દ્વિપક્ષીય બેઠક. પ્રતિનિધિ સ્તરની વાતચીત બાદ અનેક મહત્વના કરાર પર થયા હસ્તાક્ષર. દેશભરમાંથી નક્સલવાદનો કરાશે ખાત્મો. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની અધ્યક્ષતામાં નક્સલ પ્રભાવિત 8 રાજ્યોની સુરક્ષા સ્થિતિ અંગે બેઠક. ગૃહમંત્રી સુરક્ષાની મેળવી રહ્યા છે જાણકારી. કેન્દ્રીય સશક્ત દળ અને રાજ્યોના વરિષ્ઠ પોલીસ અધિકારીઓ બેઠકમાં હાજર. israel 7 ઓક્ટોબરે હમાસ પર થયેલા હુમલાની મનાવી રહ્યું છે વરસી. સીમા પર સુરક્ષા વધારાઈ. નોઆમાં સ્મરણોત્સવ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં પરિવારજનોએ એકત્રિત થઈને મૃતકોને આપી પુષ્પાંજલિ. એકમાત્ર ગુજરાતમાં જોવા મળતી ઘુડખરની સંખ્યામાં છેલ્લા 5 વર્ષમાં અંદાજે 26%નો થયો વધારો. રાજ્યમાં સૌથી વધુ 2705 જેટલા ઘુડખર સુરેન્દ્રનગરમાં. વન રિજિયન પ્રમાણે સૌથી વધુ 3234 ઘુડખર ધાંગધ્રામાં. કારોબારી સપ્તાહના પ્રથમ દિવસે ભારતીય શેરબજાર રેડ ઝોનમાં. સેન્સેક્સમાં 350 અંક જ્યારે નિફ્ટીમાં 150 અંક તૂટ્યો. બેન્કિંગ, ફાર્મા સેક્ટરના શેર્સ તૂટ્યા. આજે શારદીય નવરાત્રીનું પાંચમું નોરતું. આજે સ્કંદ માતાની આરાધનાનો દિવસ. પીએમ મોદીએ દેવી દુર્ગાને શ્રદ્ધાંજલિ તરીકે લખેલું તેમનું ગરબા ગીત આવતી કળાએ સોશિયલ મીડિયા પર શેર કર્યું. તો નવરાત્રીના ચોથા દિવસે અંબાજીના ચાચર ચોકમાં ગરબાની જામી રમઝટ. અને હવે